આદિવાસી, હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. આજે શું કામ કરીશ એ દેખાડીશ. પહેલાં તો તમને કહી દઉં કે આજે બ્લોગ એક વાગે ચાલુ કરું છું બપોરનો. તો કાંકડીને જામફળ લઈ આવ્યો છું, તો અત્યારે કટિંગ કરી ને ખાવા માટે જઉં છું, જમી લઉં. તો કાંકડી અને જામફળ પણ કાપું ભેગું જમવા માટે. બાકી આપણા પપ્પા જો હજી પાકતા નથી અને અત્યારે હવે આપણે જમી લઈએ. જમી અને કાંકડી કાપી દઉં હું પહેલાં તો, કાંકડીને જામફળ. આપણે હવે જમવા માટે આવી ગયા છીએ અને કાંકડીને જામફળ જેવો કાપી નાખ્યું છે. આ લાલ જામફળ છે, આ જો દેખાતું નહીં હોય પણ લાલ જામફળ છે, ઓછું ઓછું લાલ છે. લાલ જામફળ છે દોસ્તો. આપણે અત્યારે તોડીને લઈ આવ્યા છે, અત્યારે કટિંગ કરી નાખ્યું છે અને હવે આપણે જમી લઈએ. જમી લઉં, જમી અને પછી તમને મળું. બાકી તમારે ખાવા હોય તો કમેન્ટ કરો લાલ જામફળ ને કાંકડી. હું આવી ગયો છું હમણાં હવે કામ કરવા માટે. જો આપણે ખાતર નાખું છું, આ દૂધી વાવેલી છે એમાં ખાતર નાખી અને નીંદવાનું છે. તો ફટાફટ થોડુંક ખાતર નાખીને નીંદતા આવું. હમણાં બીજું તો કંઈ કામ છે નહીં, એટલા માટે આવું કામ કરવું પડે. બાકી તો શું કરીએ, ખારેકની અંદર આપણે વાવેલી છે. તો ચલો ફટાફટ હવે કામ કરું. તો દોસ્તો આપણે નીંદતા નીંદતા જો આટલું નીંદી નાખ્યું છે. ત્યાં ખારેક છે, ત્યાંથી અહીંયા સુધી આવી ગયા છે. આ જો દૂધી આપણે નીંદી નાખી છે, આ લાઈન પણ નીંદાઈ ગઈ છે. તો હવે પાણી પીવા માટે બેઠે છે, પાણી પી અને પછી પાછું નીંદવા માંડું. બાકી જો દૂધી આપણી આવી થઈ છે. આ આટલું નીંદાયું છે, જો તમને દેખાડી દઉં. અહીંયા સુધી આપણું સાફ થઈ ગયું છે ખેતર. હજી તો આ બાકી છે આખું અને આટલું જો ત્યાંથી કરીને અહીંયા સુધી. તો હવે ગાયોનો ઘાસ વાઢી લઉં ગાયો માટે બસ. તો ગાયોની રાહ જોશું, પછી ઘાસ વાઢી અને ખાણ પલાળી અને પછી તમને મળું.